પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, દૈત્યોનો ત્રાસ.
એવી જ રીતે આ જે દ્રષ્ટાંતથી તમને સમજાવ્યું, એવી જ રીતે આ સંસાર ચારે બાજુ સપનું છે. માયાના સત્તાથી, પ્રભાવથી આપણને સાચું લાગે છે, પરંતુ તે સત્ય નથી. જે જાગી ગયા, જેને ખબર પડી ગઈ કે આ જગત સપનું ખોટું છે, સત્ય તો પરમાત્મા જ છે, તે આ સપનામાં રહેતા નથી. સંસારમાં કે જગતમાં આસક્તિ તે રાખતા નથી. ઘર પરિવાર સંસારમાં પણ ઘણા એવા ભક્તો આપણા રહે છે, જેમાં નરસિંહ મહેતા સંસારમાં રહેતા હતા, પરંતુ તેમને સંસાર કે પરિવારમાં આસક્તિ રાખી નથી, એ જાગી ગયા હતા. મીરાબાઈજી, જેમને ખબર પડી ગઈ હતી કે આપણે આ સંસારમાં, આપણું આ જગતમાં કોઈ નથી, જે સાચું છે એ જ મારો ગિરધર પરમાત્મા છે. એટલે જે જાગી ગયા, જેને ખબર પડી ગઈ, એને જ આ પડે છે, કેમ કે સત્ય એ જ પરમાત્મા છે. ભગવાન ભોળાનાથ શિવજી પણ ભવાની એમની ધર્મપત્ની અર્ધાંગિની માં ઉમિયા પાર્વતીજીને પણ કહેતા કે હે ઉમા, હું મારો એક અનુભવ તને બતાવું છું. ત્યારે ભવાનીજીએ કહ્યું કે બતાવો ભોળાનાથ. ત્યારે ભોલેનાથ કહેવા લાગ્યા, ઉમા કહું મેં અનુભવ અપના, ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. ભોળાનાથ કહે છે શિવજી કા સત હરિ ભજન જગત સબ સપના. એટલે કહે છે ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન. સાચું શું છે? તો હરિ ભજન. હરિ ભજન જો કર્યું એ જ સત્ય છે, એટલે કે જગત તો સબ સપના છે. તો સપનામાં જ્યારે સાચું આપણે ન લાગે છે, જ્યાં સુધી આંખો બંધ છે, જ્યાર સુધી આંખોનું સપનું ત્યારે ખોટું છે. એવી રીતે આપણને અત્યારે જગતમાં જે જે પરમાત્માની જે ભક્તો જે ભક્તિ નથી કરતા, પરમાત્માના ચરણનું ધ્યાન નથી ધરતા, સેવા કથા શ્રવણ નથી કરતા, ઘણાના કહેવાથી પણ નથી તે માનતા, એ લોકો કેવા કહેવાય? તો એ સપનામાં જ હજી રહેલા છે, એમની આંખો હજી બંધ છે, એમની આંખો હજી ખુલી નથી. પરંતુ જેને પરમાત્માનું ધ્યાન જે અવસ્થામાંથી, બાળપણથી, યુવાનીમાંથી, વૃદ્ધા અવસ્થામાં પણ જે સેવા પૂજા, ભગવાનની કથા, ભગવાનના મસ્તક નમાવે છે, દંડવત પ્રણામ કરે છે, તે વ્યક્તિ એ સપનામાંથી જાગી ગયો છે અને એ જ પરમાત્માને તેને ઓળખી લીધા છે. અને જે ભગવાનના ચરણમાં જેને મસ્તક નમે છે, જે ભગવાનની સેવા પૂજા, એને ભગવાન પણ કહે છે કે એને મારી માયા સ્પર્શ કરતી નથી. ભગવાનની જે માયા છે તે એ ભક્તને કોઈ દિવસ સ્પર્શ કરતી નથી. ભગવાનનું આવું વચન છે. પરંતુ જે પરમાત્માના ભક્ત છે તેમને, બીજાને નહીં. જ્યારથી આ સંસાર સાચો લાગે છે તે દિવસથી જ્ઞાનની આંખ ખુલી ગઈ અને તત્વનો બોધ થઈ ગયો, આત્મા સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું. એ દિવસથી ખબર પડશે કે આ બધું જ અત્યાર સુધી જેટલી મહેનત કરતા હતા સંસાર માટે, પરિવાર માટે, આ બધું જ ખોટું હતું, આ અનિત્ય હતું. તેજો વારી મૃદા. આગળ કહે છે વ્યાસજી કે આ ત્રિગુણાત્મક સંસાર છે. આ સંસાર કેવો છે? તો ત્રિગુણાત્મક, સત્વ, રજ અને તમથી બનેલો છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું.